નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં જાણીશું છવ્વીસ જાન્યુઆરી બે હજાર એકમાં જે ભૂકંપ આવ્યો હતો તેના વિશેની જીવંત સાચી ઘટના આધારિત કહાની સાંભળીશું. કુસુમબેનની કહાની, તે કેવી રીતે બચ્યા તેના વિશે સંપૂર્ણ જાણકારી મેળવીશું. તો વિડીયો લાસ્ટ સુધી જોજો અને વિડીયોને લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. બે હજાર એકના ભૂકંપમાં ત્રણ દિવસ સુધી કાટમાળમાં ફસાઈને કુસુમબેન પોતાની હિંમત અને આત્મવિશ્વાસથી હસતા ચહેરે બહાર આવ્યા. ગુજરાતના કચ્છમાં આવેલ વિનાશક ભૂકંપના ચોવીસ વર્ષ પૂર્ણ થવા આવ્યા છે ત્યારે છવ્વીસ જાન્યુઆરી બે હજાર એકના રોજ કચ્છમાં આવેલ ભૂકંપને આખા કચ્છની દિશા અને દશા બંને પલટાવી નાખી છે. ન જાણે કેટકેટલા કચ્છીઓએ પોતાનું સર્વસ્વ આ ભૂકંપમાં ગુમાવ્યું હતું. ત્યારે આજે આપણે વાત કરીશું ભૂકંપના જીવંત સાક્ષી એવા કુસુમબેન દિનેશભાઈ સોનીની, જેઓ ભૂકંપ આવ્યા બાદ ત્રણ દિવસ સુધી કાટમાળ નીચે દબાયેલા હતા અને તેઓ હિંમત ના હાર્યા અને ત્રણ દિવસ બાદ હસતા ચહેરે સફળ રેસ્ક્યુ બાદ બહાર નીકળ્યા હતા. છવ્વીસ જાન્યુઆરી બે હજાર એકના ભૂકંપ આવ્યો ત્યારે કુસુમબેન સોની ગોકુલ એપાર્ટમેન્ટમાં ગ્રાઉન્ડ ફ્લોર પર રહેતા હતા. તે સમયે તેઓ ઉંમર અડત્રીસ વર્ષ જેટલી હતી. તેમના પરિવારમાં તેમના પતિ દિનેશભાઈ અને દીકરી જલ્પા અને દીકરો સ્મિત હતા. તેઓની દરરોજની દિનચર્યા મુજબ તેમનો દિવસ શરૂ થતો હતો, જેમાં તેઓ સ્વામિનારાયણ મંદિરે દર્શન કરવા જતા હતા અને તેમના દીકરા દીકરીને શાળાએ મોકલીને ઘરે ચા નાસ્તો કરતા હતા. મંદિરે જવા માટે તૈયાર થયા હતા અને અચાનક ધરતી ધ્રુજી ઉઠી. છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એકના દિવસે તેમના બાળકોને શાળાએ નતા મોકલવાના પરંતુ પ્રજાસત્તાક દિવસ હોય બાળકોને ધ્વજવંદન કરવા માટે શાળામાં મોકલવા આવ્યા હતા. મંદિરે દર્શન કરવા માટે જ્યારે કુસુમબેન તૈયાર થઈ રહ્યા હતા ત્યારે અચાનક જમીન ધ્રુજવા લાગી. અને તેઓ સમજ ન પડી કે શું થઈ રહ્યું છે. તેઓ બેડરૂમમાંથી હોલમાં આવ્યા અને ત્યારે બાદ પૂરી બિલ્ડિંગ ધ્વસ્ત થઈ ગઈ. ગોકુલનગર આખું પત્તાના મહેલની જેમ ધ્વસ્ત થઈ ગયું. અને આ સમયે કુસુમબેનના પતિ દિનેશભાઈ જેઓ અપાર્ટમેન્ટના છત પર પાણીની ટાંકીનો નળ બંધ કરવા ગયા હતા. અને ત્યારબાદ તેઓ અપાર્ટમેન્ટની નીચે ઉતરીને થોડી દૂર ઉભા હતા ત્યારે જ ગોકુલ એપાર્ટમેન્ટ આખું પત્તાના મહેલની જેમ ધ્વસ્ત થઈ ગયું હતું. અને અપાર્ટમેન્ટ કાટમાળમાં ફેરવાઈ ગયું હતું. કુસુમબેન પોતાના ઘરમાં હોલમાં દટાઈ ગયા હતા અને પૂરી બિલ્ડિંગ પણ તમામ માળ સહિત જમીનમાં ધસી ગઈ હતી. સતત પોતાનો આત્મવિશ્વાસ ટકાવી રાખીને જીવંત રહ્યા કુસુમબેન આ સમય દરમિયાન કાટમાળમાં ફસાયેલા હતા અને સતત તેઓ ભગવાન સ્વામિનારાયણનું નામ લેતા હતા અને સાથે જ હનુમાન ચાલીસા પણ બોલતા હતા અને ભગવાન પાસે રહી સહી સલામત બહાર નીકળવા માટે પ્રાર્થના કરતા હતા. આ સમયને યાદ કરતા તેઓ જણાવે છે કે આ ત્રણ દિવસ ખૂબ જ ભયંકર હતા, પરંતુ તેમણે ખૂબ જ હિંમત દાખવી હતી અને સતત પોતાને આત્મવિશ્વાસ ટકાવી રાખીને પોતાને જીવંત રાખ્યા હતા. કાટમાળની અંદર બોતેર કલાક સુધી તેઓ પાણી અને ખોરાક વિના જીવતા રહ્યા. એપાર્ટમેન્ટના કાટમાળની અંદર બોતેર કલાક સુધી તેઓ પાણી અને ખોરાક વિના જીવંત રહ્યા હતા. આ દરમિયાન તેઓ કાટમાળની અંદર એ રીતે ફસાઈ ગયા હતા કે તેઓ તેમના પોતાના શરીરના ભાગનું હલનચલન પણ નહોતા કરી શકતા. તેઓ સતત ભગવાનનું નામ રટતા હતા અને તેમણે ભગવાન પર ભરોસો હતો. એક વખત તેમને પાણીની તરસ લાગી હતી ત્યારે ભગવાને તેમને પ્રાર્થના કરી હતી કે તેઓ ખૂબ જ તરસ લાગી છે ત્યારે જાણે ભગવાને તેમના હોઠ ભીના કરી દીધા અને ત્યારબાદ તેમને ન તો તરસ લાગી ન તો ભૂખ લાગી. કુસુમબેને હિંમત રાખી પરિસ્થિતિનો સામનો કર્યો. આમ તો આ ભૂકંપમાં દરેક લોકો ડરેલા જણાઈ આવતા હોય છે, પરંતુ કુસુમબેને પોતાની હિંમત અને વિશ્વાસ વધારીને પોતાની જાતને જીવતા રાખ્યા હતા. સામાન્ય રીતે કોઈ પણ વ્યક્તિ આવી પરિસ્થિતિમાં ફસાયેલું હોય ત્યારે લોકો વિચાર તો કરે કે હવે મારું શું થશે, મને કોઈ બચાવશે કે કેમ, હવે હું જીવીશ કે કેમ, મારા પરિવારનું શું થશે, પરંતુ તેઓ તેમને આવો એક પણ વિચાર આવ્યો ન હતો. તેમણે પોતાના ભગવાન પર ભરોસો રાખ્યો અને ડર વગર જ હિંમત રાખીને તેઓ આ પરિસ્થિતિનો સામનો કર્યો હતો. જેસીબીના અવાજથી ખબર પડી કે દિવસ છે કે રાત. ત્રણ દિવસ સુધી કાટમાળમાં કુસુમબેન ફસાયેલા હતા ત્યારે તેમની આસપાસ ખૂબ જ અંધારું હતું. આ દરમિયાન વિવિધ વહીવટી તંત્ર અને સંસ્થાઓ તેમજ રેસ્ક્યુ ટીમો દ્વારા કાટમાળમાં ફસાયેલા લોકોને બહાર કાઢવા માટે બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. જે દરમિયાન જેસીબી દ્વારા કાટમાળ દૂર કરવામાં આવી રહ્યો હતો. જેથી જેસીબીનો અવાજ આવે ત્યારે કુસુમબેન સમજી જતા કે સવાર પડી છે અને દિવસ પૂર્ણ થાય જેસીબીનું કામ પૂર્ણ થતું એટલે તેઓ સમજતા કે રાત પડી છે. કુસુમબેનના બાળકો અને પતિ ખૂબ જ વ્યથિત હતા. કુસુમબેન સતત હનુમાન ચાલીસા બોલી રહ્યા હતા, પરંતુ જેસીબીના અવાજ દરમિયાન અન્ય કોઈ વ્યક્તિ કે અધિકારી તે સાંભળી ન શકે ત્યારે રાત્રિના સમયે શાંતિ હોય તેઓ હનુમાન ચાલીસા બોલી રહ્યા હતા, જેથી કરીને આસપાસના લોકોને અંદાજો આવે કે કાટમાળની અંદર કુસુમબેન જીવતા છે. આ પરિસ્થિતિ દરમિયાન કુસુમબેનના બાળકો અને પતિ પણ ખૂબ જ વ્યથિત હતા. કુસુમબેનના પતિ પણ તેમને શોધવા માટે મથી રહ્યા હતા.
તો કુસુમબેન પોતાના ઘરે બાળકોને ટ્યુશન ક્લાસ કરાવતા ત્યારે તેમના બાળકો તેમના અભ્યાસ કરવા માટે આવ્યા અને બાળકો પણ તે સમયે વ્યથિત હતા અને જણાવતા કહે છે કે અમે અમારા મિસને શોધીશું, તો તેમના બાળકો પણ પોતાના માતાને શોધવાની વાત કરતા હતા.
આસપાસના લોકોને રાત્રે હનુમાન ચાલીસા સંભળાઈ અને કુસુમબેન જીવતા હોવાનો અંદાજ આવ્યો. રાત્રિના સમયે હનુમાન ચાલીસાનો અવાજ સાંભળીને આસપાસના લોકોને સમજ્યું કે કુસુમબેન અંદર જીવિત છે અને તેઓએ તેમના પતિ દિનેશભાઈને વાત કરી હતી. બે દિવસ સુધી તેમના પતિ દરરોજ સવારે તેમને શોધવા તંત્ર સાથે આવતા અને રાત્રિના સમયે બીએપીએસ મંદિરમાં જતા હતા. ત્રીજા દિવસે તેમના પતિ દિનેશભાઈએ તે સમયના અગ્રણી મુકેશ ઝવેરીને જાણ કરી હતી કે તેમના પત્ની જીવિત છે અને પહેલા તેમને કાટમાળમાંથી બહાર કાઢો. ત્રીજા દિવસે સવારે શીખ બટાલિયન દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. ભૂકંપ આવ્યાના ત્રીજા દિવસે સરકારે શીખ બટાલિયન દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું અને તેમને સવારના નવ કલાકથી ઓપરેશન શરૂ કર્યું હતું. જેમાં તેઓ કાટમાળમાં સતત ટોર્ચથી લાઇટ નાખતા હતા અને પૂછતા હતા કે તમને લાઇટ આવે કે નહીં આવતી, તેમને લાઇટ દેખાતી ન હતી તો તેઓ ના પાડતા હતા. ત્યારબાદ તેમને રેસ્ક્યુ ટીમ દ્વારા કહેવામાં આવ્યું કે માત્ર દસ મિનિટમાં અમે તમને સહી સલામત બહાર કાઢીશું. સાંજના પાંચ વાગ્યાની આસપાસ રેસ્ક્યુ ટીમ દ્વારા કાટમાળમાં બાકોરું પાડવામાં આવ્યું અને ટોર્ચની લાઇટ દેખાતી હતી અને રેસ્ક્યુ ટીમના જવાન દ્વારા તેમને બહાર કાઢવામાં આવ્યા હતા. કાટમાળમાંથી હસતા ચહેરે બહાર આવ્યા. જ્યારે કુસુમબેનનું રેસ્ક્યુ કરવામાં આવ્યું અને તેમને કાટમાળમાંથી બહાર કાઢવામાં આવ્યા ત્યારે પણ તેઓ હસતા ચહેરે બહાર આવ્યા હતા. જો કે ત્રણ દિવસ સુધી અંધારામાં રહ્યા બાદ તેઓ પ્રકાશ જોઈ શકતા ન હતા. બહાર આવ્યા બાદ તેમણે આસપાસ જોયું તો પૂરો એપાર્ટમેન્ટ જમીનદોસ્ત થઈ ગયો હતો અને જ્યાં જુઓ ત્યાં કાટમાળ જ દેખાઈ રહ્યો હતો. કાટમાળમાં દટાયેલા લોકો દેખાઈ રહ્યા હતા અને મૃતદેહો પણ દેખાઈ રહ્યા હતા. અપાર્ટમેન્ટના સાઈઠ લોકો મૃત્યુ પામ્યા હતા. કુસુમબેન બહાર આવ્યા ત્યારે તેમણે એવું લાગ્યું હતું કે માત્ર ભુજમાં જ ભૂકંપ આવ્યો છે પરંતુ કચ્છના વિવિધ વિસ્તારમાં પણ અસર થઈ છે તેવું તેમને જાણવા મળ્યું હતું. તો લાઇટ, પાણી કોઈ પણ સાથે કોન્ટેક્ટ કરી શકાય તેવું તેવું પણ ન હતું. તેઓ જે ગોકુલ એપાર્ટમેન્ટમાં રહેતા હતા ત્યાંના સાઈઠ જેટલા લોકો આ ભૂકંપમાં મૃત્યુ પામ્યા હતા. ચોવીસ વર્ષ બાદ પણ તેઓ જ્યારે ભૂકંપના દિવસને યાદ કરે છે ત્યારે વિચારે છે કે એ દિવસ તો કઠિન હતો પરંતુ ભગવાન પર ભરોસો હતો. અને ભગવાને જ તેમને નવું જીવન આપ્યું છે કારણ કે એપાર્ટમેન્ટમાં ગ્રાઉન્ડ ફ્લોર પર રહેતા હતા અને સંપૂર્ણ એપાર્ટમેન્ટ જ કાટમાળમાં ફેરવાઈ ગયો હતો. કાટમાળમાંથી જીવિત બહાર કાઢવું એ ભગવાનની દયા કહેવાય તેવું જણાવ્યું હતું. આ હતી કુસુમબેનની સત્ય ઘટના આધારિત કહાની. જે બે હજાર એકમાં ભૂકંપ આવ્યો હતો તેની સાચી હકીકતની ઘટના છે અને કુસુમબેન કેવી રીતે જીવિત નીકળ્યા તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મળી છે. તો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર કરજો અને આવા જાણકારીસભર વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય Bharat. Thank you for watching video. તમને સ્ક્રીન પર દેખાતા વીડિયો પણ જોઈ શકો છો.